રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી એ જોવું હોય કે તમારા પીએફ એકાઉન્ટમાં અત્યાર સુધીમાં કેટલા રૂપિયા જમા થયા, તો કઈ રીતે તમે જોઈ શકો. એટલે આ વિડીયોમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ જણાવવાનો છું કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા જોઈ શકો. એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને EPFO Passbook કરીને સર્ચ કરી લેવાનું અને પછી તમારે આ પહેલી વેબસાઇટ ઉપર ક્લિક કરી લેવાનું અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલે પછી જેવી આ વેબસાઇટ તમારા મોબાઈલમાં ઓપન થઈ જાય, એના પછી તમારે તમારો 12 આંકડાનો યુએએન નંબર, પીએફનો પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી લેવાનો. અને જો તમને કેપ્ચા સમજાતો ના હોય તો રિફ્રેશ બટન ઉપર ક્લિક કરી અને કેપ્ચા રિફ્રેશ કરી લેવાનો અને પછી તમારે સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે સાઇન ઇન ઉપર ક્લિક કરો, એના પછી તમને ટોટલ અવેલેબલ બેલેન્સ જોવા મળી જશે. એટલે આપણે આ પીએફ એકાઉન્ટમાં બધા જ પીએફના રૂપિયા ઉપાડી લીધા એટલા માટે 0 કરીને જોવા મળી રહ્યું છે. હવે જો તમારે પીએફના પેન્શનના રૂપિયા જોવા હોય તો ઉપરની તરફમાં તમારે આ ત્રણ લાઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે પાસબુક ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને મેમ્બર આઈડી સિલેક્ટ કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે, તો તમારે મેમ્બર આઈડી સિલેક્ટ કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. એટલે નીચેની તરફમાં તમને પીએફના રૂપિયા ઉપર કેટલું ઇન્ટરેસ્ટ મળ્યું એ જોવા મળી જશે. અને હવે જો તમારે પીએફના પેન્શનના રૂપિયા જોવા હોય તો નીચેની તરફમાં આવી જવાનું. એટલે પછી તમને પીએફના પેન્શનમાં અત્યાર સુધીમાં કેટલા પીએફના રૂપિયા જમા થયા એ જોવા મળી જશે. અને હવે જો તમારે આની પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો ડાઉનલોડ એઝ પીડીએફ ઉપર ક્લિક કરી લેવાનું. અને હવે જો તમે પીએફના રૂપિયા ઉપાડવા માટેનો ક્લેમ કરેલો હોય અને ક્લેમ સ્ટેટસ તમારે જોવું હોય તો ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે ક્લેમ્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે એમાં તમને ક્લેમ્સમાં નીચેની તરફમાં એ પણ જોવા મળી જશે કે અત્યાર સુધીમાં તમે કેટલા પીએફના રૂપિયા ઉપાડી લીધા અને કેટલા ક્લેમ તમારા રિજેક્ટ થયા એ પણ તમને જોવા મળી જશે. અને હવે નીચેની તરફમાં તમે જે પણ ક્લેમ કરેલો છે એ પેન્ડિંગમાં છે કે સેટલ થઈ ગયો એ તમને જોવા મળી જશે. એટલે આપણે જે પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા માટે ક્લેમ કરેલો છે એ અત્યારે પેન્ડિંગમાં છે. એટલે આ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા જોઈ શકો, તેમજ તમે પીએફના રૂપિયા ઉપાડેલા હોય તો એ સેટલ થયા કે નહીં એ પણ તમે જોઈ શકો. એટલા માટે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારે પીએફની આવી માહિતી જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.